porbandar ખાતે છત્રીસમી ઓલ ઇન્ડિયા પોસ્ટલ એથ્લેટિક્સ અને સાયકલિંગ ત્રિદિવસીય ટુર્નામેન્ટનું સમાપન થયું હતું. આ સ્પર્ધામાં દસથી વધુ રાજ્યોના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. છત્રીસમી All India Postal Athletic and Cycling ટુર્નામેન્ટના ત્રીજા અને અંતિમ દિવસે રાષ્ટ્રીય લેવલની પોસ્ટ ખાતાની ટુર્નામેન્ટનું સમાપન થયું હતું. આ એથ્લેટિક્સમાં તમિલનાડુ પ્રથમ, ગુજરાત દ્વિતીય અને કેરળ તૃતીય રાજ્યની ટીમોનો ક્રમાંક આવેલો હતો. તો પુરુષ શ્રેણીમાં એથ્લેટિક્સમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન તમિલનાડુ રાજ્યની ટીમનું રહેલું હતું, જ્યારે સ્ત્રી શ્રેણીમાં ગુજરાત રાજ્યની ટીમનું પ્રદર્શન રહેલું હતું. બેસ્ટ એથ્લેટનો એવોર્ડ પુરુષ શ્રેણીમાં કિરણ પી ભોંસલે, મહારાષ્ટ્ર, જ્યારે સ્ત્રી શ્રેણીમાં કુંવાર પુનિથા, તમિલનાડુને મળ્યો હતો. સાયકલિંગ ટુર્નામેન્ટમાં કેરળ પ્રથમ, તમિલનાડુ દ્વિતીય અને મહારાષ્ટ્ર તૃતીય રાજ્યની ટીમોનો ક્રમાંક આવ્યો હતો, જ્યારે બેસ્ટ સાયકલિસ્ટનો પુરસ્કાર કેરળના સુમિન બીને મળ્યો હતો. અને આમ એક રાષ્ટ્રીય લેવલની પોસ્ટ ખાતાની ટુર્નામેન્ટનું સમાપન થયું હતું. Bureau report, Gujarat News, Porbandar.